Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ખેલ મહાકુંભમા ભાલા ફેક સ્પર્ધામાં અમીષા સોલંકી સિલ્વર મેડલ જીત્યો. નડિયાદ ખાતે ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટી દ્વારા યોજાયેલ ખેલ મહાકુંભ ઝીરો પોઈન્ટ ટુ સ્પર્ધામાં અમીષા સોલંકીએ સિલ્વર મેડલ જીતી સમાજ અને કોલેજનું નામ રોશન કર્યું. અમીષા સોલંકી નાનકડા ખડા ગામ, તાલુકો તારાપુર, જિલ્લો આણંદના રહેવાસી છે. ખેડૂત અને પૂર્વ તાલુકા પંચાયત તારાપુર ન્યાય સમિતિ ચેરમેન દેવેન્દ્ર સોલંકીની પુત્રીએ સિલ્વર મેડલ હાંસિલ કર્યો. સાણંદ શહેરના અગ્રણી જેટી વાઘેલાની પૌત્રી છે. અમીષાના હિંમત દાગ દેવી પડે, જેના ખભ્ભાના ભાગે ઓપરેશન કરાવેલ છે, છતાં હિંમત હાર્યા વિના ધગસ અને મહેનતથી સિલ્વર મેડલ હાંસિલ કર્યો. કોલેજ તરફથી તથા પરિવાર અને ગામના અગ્રણી દ્વારા અભિનંદન પાઠવી રહ્યા છે. તમામ સગા સંબંધી આશીર્વાદ આપી રહ્યા છે. અમીષા સોલંકી આ રીતે મહેનત કરી આગળ આવી અને ઓલિમ્પિકમાં ભાગ લે તેવી સ્પોર્ટ્સ ઓથોરિટી તેમજ ટ્રેનર કોચ તરફથી શુભેચ્છા પાઠવવામાં આવી. રિપોર્ટર ગુલાબ બૌદ્ધ, સાણંદ.